જય માતાજી મિત્રો, જય ચેહરમાં. હું અશોક લિંબાચિયા, મા Chehar ટેટુ સ્ટુડિયો, પાલનપુર. તો મિત્રો, સવાર સવારમાં આપણે નાહી ધોઈને એકદમ ટકાટક તૈયાર થઈ ગયા છીએ. તો પહેલાં તો આપણે, તમને ખબર જ હશે કે આપણે પહેલાં તો દીવાબત્તી કરવી જરૂરી છે, તો આપણે દીવાબત્તી કરવા જઈએ મિત્રો. ચેહરમાની અને ગોગા મહારાજની દીવાબત્તી કરીને આપણે બારે જે મંદિર છે ત્યાં પણ આપણે અગરબત્તી અને માતાજીના દર્શન કરીને હવે આપણે સ્ટુડિયો જવા નીકળી ગયા છીએ. તો વગેરે એક્ટિવાનો સેલ બિલ મારીને હવે ટકાટક તૈયાર થઈને હવે નીકળી ગયા છીએ. ગઠામણ પાટીએ આપણે પહોંચી ગયા છીએ મિત્રો. તો આપણી શોપ ગઠામણ પાટીએ ગેટવે પ્લાઝામાં આવેલી છે. તો આપણે ગેટવે પ્લાઝા પહોંચ્યા પછી આપણે શોપને શટર બટર ખોલીને હવે પહેલું જ ટેટુ આપણે ગોગા મહારાજનું આવેલું હતું. તો ટેટુ કેવું બન્યું એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા મિત્રો. ટેટુ બનાવ્યા પછી આપણે પહોંચી ગયા છીએ એસવી સલૂનમાં આપણે દાઢી સેટ કરાવવા માટે. મિત્રો, એસવી સલૂન મારી શોપની બાજુમાં જ આવેલી છે. લેડીઝ અને જેન્ટ્સનું બંનેનું કામ કરે છે અનિલભાઈ. તો કોઈને કરાવવું હોય તો તમે ગેટવે પ્લાઝામાં પહોંચી જ જજો મિત્રો. તો મિત્રો, આપણા સ્ટુડિયોમાં આજે સમીરભાઈ લિંબાચિયા, અમારા લિંબાચિયા સમાજનું ગૌરવ એવા સમીરભાઈ લિંબાચિયા આજે અમારા સ્ટુડિયોમાં પધાર્યા છે. તો તમારું શું કહેવાનું થાય અમારા દર્શક મિત્રોનો?
તો જય માતાજી મિત્રો, જય સદીમાં. હું છું આપણો સિંગર સમીર લિંબાચિયા. મિત્રો, આજે હું આવ્યો તો અમારા ખાસ મિત્ર, પરમ મિત્ર એવા અમારા અશોકભાઈના ત્યાં અમારા ચેહર ટેટુમાં. તો ભાઈનું કામ જોયું, બહુ સરસ કામ છે મિત્રો. હું પણ ટેટુ કરાયેલું છું મારા હાથ ઉપર, જોઈ શકો છો તમે પટ્ટાનું. તમે પણ આવો, બહુ સરસ કામ છે મારા ભાઈનું અને ખૂબ સપોર્ટ કરો. આપણા સમાજનું બહુ ખૂબ આગવું રતન છે. તો મિત્રો, જય માતાજી, જય ચેહરમાં.
જય. તો મિત્રો, આપણે હવે દુકાન વધારવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે લાઇટ બાઇટ બંધ કરીને હવે બારે હવે શટરનું લોક બોક મારીને નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. નીચે ઉતરતા જ હતા અને યાદ આવ્યું કે આપણે પટેલ ડેરીમાંથી ચામાં નાસ્તો કરવા માટે નાસ્તો આપણે લેવા આવી ગયા છીએ. તો નાસ્તામાં આપણે ચવાણું, ગાંઠિયા, લાલ સેવ અને સિંગ ભજીયા લઈ લીધા છે. બધું મિક્સમાં જ લઈ લીધું છે મિત્રો. આપણે દાઢી સેટ કરાવ્યા પછી જુઓ, આપણું મોઢું કેવું ચમકી રહ્યું છે મિત્રો. હવે ત્યાંથી જ આપણે લઈને હવે નીકળી ગયા છીએ. આપણો ભાઈબંધ આવી ગયો છે રિક્ષા લઈને. હવે ત્યાંથી અમે ત્રણ જણા રિક્ષામાં બેસીને હવે ઘર તરફ જવા માટે નીકળી ગયા છીએ મિત્રો. તો હવે રસ્તામાં જ મારા ભાઈબંધને યાદ આવ્યું કે હવે રિક્ષામાં ગેસ ભરાવાનો બાકી જ છે, હવે ગેસ ભરાવા ગયા છે. તો મિત્રો, આપણે વિડીયો અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. વિડીયો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતા.